અલ્યા ભાઈ, તારી જાનુડી રેચે છે 4 દાડાથી, તે તો મને ઓછા નેસો કરી નાખ્યો છે.
મારા ઘરની હોમે રેતી.
4 દાડાથી 4 જોડી સંપલ તે મારા કહાઈ નોશ્યા છે ને હવે કહે છે કે મારા ઘરની હોમે રહેતી. તને ગમે છે?
દિલને બહુ ગમતી મારા
તને તો ગમે જ ને, ધોળી એટલી મારી આટલી મોટી છે કે હજી તારા હોમે જોયો એને ભૂલમાં.
યાડી નજરે જોતી મારા
એ મારા કલેજા આમ જોતી હોય પણ બીજે ચોક નજર રાખતી હોય.
પર એ તો મરતી.
હવે આવી મજાક ના હોય કે મારા ઉપર મળતી હતી, એ બીજા 4 ઉપર મળતી હોય ને પાંચમો નંબર તમારો હોય.
રંગે હતી રૂપાળી
અલ્યા મારા ભાઈ, રંગે રૂપાળી હોય પણ આપણે તો હું તો એક જ કહું છું, કાળી તો કાળી પણ આપણા માટે હારી. તમે વિચારો એવો ન બોલો ને મો.
ઘરના બારણે બેસી રોજ વાટ્યું મારી જોતી.
પહેલી વાત તો એ છે કે તારી વાટ શું કરવા જોતી હતી એ મને કે.
મારું મોઢું
તારું મોઢું ધોયા પછી ખાવા એ તો ના ખાતી. એટલે ખાતી કે ના ખાતી?
એ તો ખાતી.
પણ એ તને જિંદગીમાં મળવા આવી મારા ભાઈ?
સોની સોની આવતી મળવા મને.
તો એટલો વિચાર કે ઈ સોની સોની તને મળવા આવે છે તો તારાથી સોની ઈ 4 જણાને મળવા જાતી હશે. તારા પ્રેમની બધાને ખબર છે?
ના મારા પ્રેમની હતી આખા ગોમને ખબર.
ઈ ભલે આખા ગામને ખબર નહીં, કોક દાડો એના ડોહાને ખબર પડી ગઈ તો મોર સોલાઈ જશે મારા ભાઈ તારા.
દુનિયાથી ના ડરતી.
ના ના, હવે કે છે કે દુનિયાથી ન ડરતી, તો દુનિયાથી ન ડરતી હોય તો હવે મળવા બોલાવો અત્યારે. હવે વાતો કરો છો અમારા પાસે આવી.
રોમ મારો જોણ હવે અમે ક્યારે ભેળા થાશું?
આ વિક્રમભાઈ ડમેચાને પૂછો તમે, કારણ કે આ છોકરીને શીખડાઈ જ છે વિક્રમભાઈ ડમેચાએ. બોના બનાવે છે હવે તમારા પાસે.
નવા બનાઈ બોના રોજ આવતી મારા ઘરે.
હા તો બસ હવે ખબર પડી ને કે બોના બનાવીને આવતી હતી અને ચોન પાસે જાતી હતી ઘરમાં આવીને.
મારી માને આઈ મળતી મારા હોજ સમાચાર લેતી.
ના ના, તું કોઈ એવો ભાજેલો છે કે તારા હમાસર લે? અલ્યા તો તું પાટું છોડીને પોણી કાઢે એવો છે. આ તારા પ્રેમની વાતો વિક્રમભાઈ આખા ગોમને સાવી કરશે.
મારે પ્રેમ હતો એવું કોઈને ના તું કહેજે.
હા હા, હવે કહે છે કે મારા પ્રેમની વાતો મત કરજે. અલ્યા તો પહેલા તમે કહેતા હતા કે બધાને કઈ જે ખબર છે ને ઓમ છે અને તારા સંપલ ને સેન્ડલ ને પેન્ડલ ને એ બધું શું કરવાનું આને હવે?
મારી નિશાનીઓ બધી તું ચૂલે બાળી દેજે.
ગૈરા નાટક નોના છોકરા દેવા. હું તમારા પપ્પા પાસે આવું છું આજ.
હાથ જોડી કહું છું તું
તો હવે શું કરવા હાથ જોડો છો અમારા પાસે?
ખુશ રહેજે તારી જિંદગીમાં તન.
ના ના, આ તમારા પપ્પાનું નામ લીધો ને એટલે હવે કહો છો કે તારી જિંદગીમાં ખુશ રહેજો, નકે આમન તમે ખુશ રહેવાય જો. તો આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. અને મિત્રો, આ ઓરિજિનલ ગીતની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રકાશભાઈનું ગીત છે, આપણી ચેનલ ઉપર આપણે પહેલું આમનું રોસ્ટ કર્યું છે અને આપણે એમનાથી કોઈ પર્સનલ દુશ્મની નથી કે નથી કોઈ પણ કલાકારથી દુશ્મની કે નથી આપણે કોઈ સમાજને લઈને ટાર્ગેટ કરીને વિડીયો બનાવ્યો નથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.